પોરબંદર ખબરમાં આપનું સ્વાગત છે. હું છું જીતેશ ચૌહાણ. આજની દિવસભરની ખબર જોઈએ સાંજની ખબરમાં. પોરબંદર મનપા ફાયર એન્ડ એમરજન્સી સર્વિસ વિભાગ દ્વારા પોરબંદર જિલ્લામાં આવનાર નવરાત્રિ મહોત્સવ દરમિયાન જાહેર સલામતીને ધ્યાને રાખીને તમામ નવરાત્રિના આયોજકોને ફાયર સેફ્ટી સંબંધિત નિયમોનું કડક પાલન કરવા જણાવવામાં આવ્યું છે. સાથે માર્ગદર્શિકા પણ જાહેર કરવામાં આવી છે અને તેનું પાલન કરવા ગરબા સંચાલકોને જણાવવામાં આવ્યું છે. જેતપુર ડીપ સી એફ્લુએન્ટ પાઇપલાઇન યોજનાનો પોરબંદર ખાતે સેવ પોરબંદર સી દ્વારા સતત 5 વર્ષથી વિરોધ થતો રહ્યો છે. અંતે સેવ પોરબંદર સી દ્વારા કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે અને અદાલતમાં જવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ માટે હાઈકોર્ટમાં અમદાવાદ ખાતે જાહેર હિતની અરજી કરવામાં આવી છે. કુલ 880 પાના ભરી અને પીઆઈએલ તૈયાર કરવામાં આવી છે. પોરબંદરના નરસંગ ટેકરી ખાતે રહેતા અને વિસાવાડા જેટકો કંપની સબસ્ટેશનમાં જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવતા રુચિતભાઈ રમણીકભાઈ પોપટે મિયાણી મરીન પોલીસ સ્ટેશનમાં એવી ફરિયાદ નોંધાવી છે કે તેઓ જેટકો વિસાવાડા સબસ્ટેશન ખાતે ફરજમાં હતા. એ દરમિયાન એક ટોળું ત્યાં ધસી આવ્યું હતું અને ફીડર બંધ કરાવી દીધા હતા, તેમજ ફરી ચાલુ પણ કરવા દેવામાં આવ્યા ન હતા. આ રીતે ફરજમાં રૂકાવટ કરી હતી. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર માધુપુર કોસ્ટલ હાઈવે ઉપર ખાનગી બસના ચાલકે બાઇકને ઠોકર મારતા કેશુભાઈ ગાંગાભાઈને માથાના ભાગે ઈજા પહોંચી હતી, જ્યારે તેમના માતા ભીનીબેનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે માધુપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દેવભૂમિ જિલ્લાના નગડિયા ગામે રહેતા કેશુભાઈ હરભમભાઈ સોંડાવદરાએ પોરબંદર ખાતે રહેતા સંજય કટારા પાસેથી રૂપિયા 18 લાખની રકમ 10 ટકાના વ્યાજે લીધી હતી. આ ઉપરાંત અરસીભાઈએ કિસ્મત મોરી પાસેથી પણ અલગ અલગ સમયે 10 લાખની રકમ 15 ટકાના વ્યાજે લીધી હતી. આ બંને શખ્સો સહિત કુલ 4 જેટલા શખ્સોએ કેશુભાઈને ધાકધમકી આપી અને લાખો રૂપિયાની રકમ પડાવી લીધી હતી. આ ઉપરાંત કાર અને મિલકત સહિતની વસ્તુઓ પણ ગીરવે મુકાવી દીધી હતી. આ વ્યાજખોરો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં.